ઝોન ને લઈને રાજકીય માધાનતાઓ દ્વારા વિરોધના સૂર ઉઠ્યા છે ત્યારે ગીર સોમનાથ જૂનાગઢ અને અમરેલી જિલ્લાના બસો ઉપરાંતના ગામડાઓને ગંભીર અસરને લઈને આજે ધારી ગીરના ખેડૂતો સરપંચો અને કોંગ્રેસ પક્ષના નેતાઓ દ્વારા ધારી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આવેદનપત્ર પાઠવવા અગાઉ પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ પણ ખેડૂતો સરપંચોની મુલાકાત લીધી હતી અને ગ્રામીણ ગામડાઓ અને ખેડૂતોને બચાવવા માટે કોંગ્રેસ પક્ષ તાલુકાને બચવા બચાવવા માટે આગળ આવી હતી જે રાજકીય નહી પરંતુ બિન રાજકીય આંદોલન શરૂ થાય તેવી શીખ પરેશ ધાનાણીએ આપી હતી અને કોંગ્રેસ સાથે ખેડૂતો મોન રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર પાઠવીને કાળો કાયદો રદ કરવાની માંગણીઓ કરવામાં આવી હતી કોંગ્રેસ સાથે સિંહોના ગઢગણાતા આંબરડી ગ્રામજનો પણ અલગ અલગ આવેદનપત્ર પાઠવ્યો હતો અને ઇકો સેન્સિટિવ ઝોન સામે વિરોધ કરી આવેદનપત્ર પાઠવ્યું હતું જયારે ગીર સોમનાથ જિલ્લામાંથી ઇકો સેન્સિટિવ ઝોન ઉઠેલા વિરોધ હવે

જ્યારથી અમે બે હજાર પંદરમાં નલિનભાઈ કોટડીયાની આગેવાનીમાં અમે આંદોલન આવું છેડેલું નવા નોટિફિકેશનમાં હજી કોઈ વસ્તુ ખેડૂતોને ક્લિયર નથી કે આમાં ખેડૂત શું કરી શકે શું ન કરી શકે એટલે જે એકસો સત્તાવન પદારનું જે નોટિફિકેશન બહાર પડ્યું છે એનું વિધિસ્ટર એનું ખેડૂતોને સમજાય એવી એક પત્રિકા સરકાર બહાર પાડે અને ખેડૂતને સમજાવે કે હકીકતે આમાં ખેડૂત શું કરી શકે શું ન કરી શકે આને માટે અમારે જે કરવું પડે આ બિનજાજકીય આંદોલન થવાનું છે જે કરવું પડે હવે ગસો તાલુકામાંથી બોતેર ગામમાં

રેવન્યુ વિભાગની છે એની અંદર આ આ કાયદો એને લાદવામાં આવ્યો છે જ્યાં ઓલરેડી અત્યારે પહેલેથી જ ખેતી થાય છે પહેલેથી લોકો રહે છે એની અંદર જો કાયદો લાદવામાં આવશે તો બાંધકામને લઈ દાર કુવા પછી આ થ્રેસર છે ઓપનેર છે આવી બધી મશીનરી વાપરવામાં વાપરવામાં પણ મુશ્કેલી થવાની છે કોઈને મકાન બનાવવું હોય તો ઉપર હાઈટ લેવી હોય તો પણ મુશ્કેલી થવાની છે આ જે પ્રશ્ન છે એ મજૂરોનો છે ખેડૂતોનો છે રહેવાસીનો તમામનો પ્રશ્ન છે આ કોઈ પાર્ટીનો પ્રશ્ન નથી અને જે જે પાર્ટીના કોઈ પણ માણસો અમને સમર્થન કરવા માગે બધાને બિન રાજકીય રીતે અમે આ આંદોલન કરવાના છીએ અને ખેડૂતોના હાક માટે